આપણે બનાવીશું ગણપતિ દાદાની પ્રસાદના ચોકલેટ મોદક. એના માટે આપણને જોઈશે Oreo biscuit, chocolate, milk powder, દૂધ, ખાંડ અને ટોપરાની છીણ. આ બાળકોને પ્રિય એવા ઓરિયો બિસ્કિટના ક્રીમનું પડ અને બિસ્કિટનું પડ આપણે અલગ પાડીશું. આપણે બિસ્કિટ અને ક્રીમ અલગ કરી દીધા છે. હવે આપણે બિસ્કિટને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. અને એમાં આપણે થોડી ખાંડ બી એડ કરી દઈશું. હવે આપણે એને ગ્રાઇન્ડ કરીશું. આવી રીતે ગ્રાઇન્ડ કરી દેવાનું. હવે આપણે આ પાવડર છે બિસ્કિટનો, એમાં થોડું થોડું દૂધ લઈને આપણે લોટ બાંધતા હોય એ રીતે બનાવવાનું છે. આપણે આની જોડે મિલ્ક પાવડર એડ કરશું. એમાં બી આપણે દૂધની જરૂર પડે તો આપણે લઈશું. આ મિલ્ક ચોકલેટ છે, એને આપણે છીણી દઈશું.
આપણે આમાં ટોપરાની છીણ એડ કરશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. માવામાં આપણે ડ્રાયફ્રૂટ મિક્સ કરશું. આની અંદર આપણે બરોબર મિક્સ કરી દઈશું. આવા મોદકના મોલ્ડની અંદર આપણે પહેલાં ઘી લગાવી દઈશું. આપણે એને બંધ કરીને આ રીતે આપણે બિસ્કિટનો માવો ભરીશું. એને આ રીતે આપણે બધી બાજુથી આમ દબાઈશું અને વચ્ચે આપણે એને જગ્યા કરીશું. વચ્ચે આપણે થોડી જગ્યા કરવાની. એની અંદર આપણે આ ક્રીમવાળું સ્ટફિંગ ભરીશું. એની ઉપર પાછું આપણે આ રીતે આપણે પેક કરી દઈશું. રીતે બરોબર દબાવવાનું, પછી આજુબાજુ વધારાનું હોય એ આપણે કાઢી લેવાનું. હવે આપણે મોલ્ડને ખોલીશું. હવે આપણે પ્લેટમાં મૂકીશું. આપણે હવે એને હાથેથી થોડો સરખો શેપ આપી દેવાનો. કાઢતી વખતે થોડુંક આગું પાછું થઈ ગયું હોય તો આપણે એને સરખું કરી દેવાનું. હવે આપણે બીજો મોલ્ડ બનાવીશું. આપણા ગણપતિ દાદાની પ્રસાદીના ચોકલેટના મોદક તૈયાર છે, જે નાના બાળકોને બહુ જ ભાવે છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.